સુરત મહાનગરપાલિકા સંચાલિત સિટી બસ અને બીઆરટીએસ બસના ચાલકો બેફામ રીતે વાહનો હંકારી અકસ્માતને આમંત્રણ આપતા હોય છે, ત્યારે ફરી આવી જ એક ઘટના પાંડેસરામાં બનવા પામી હતી, જેમાં બેફામ સિટી બસના ચાલકે એક રાહદારીને કચડે મારી માથું ધડથી અલગ કરી નાખ્યું હતું, જેને કારણે તેનું ઘટના સ્થળે કરુણ મોત થવા પામ્યું છે. સુરતમાં બીઆરટીએસ અને સિટી બસના ચાલકો વારંવાર અકસ્માતની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે, ત્યારે ફરી આવી જ એક ઘટના પાંડેસરા વિસ્તારમાં બનવા પામી હતી. પાંડેસરા વિસ્તારમાં આવેલા યુનિટી એસ્ટેટ બાટલીબોય પાસે કામનાથ મહાદેવ બીઆરટીએસમાં અકસ્માતને અંજામ અપાયો હતો. બ્લુ સિટી લિંક બસના ચાલકે બેફામ બસ હંકારી એક રાહદારીને અડફેટે લેતા તેને ગંભીર ઇજાઓ થવા પામી હતી. એટલું જ નહીં, પરંતુ રાહદારીનું માથું ધડથી અલગ થઈ જતા ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજવા પામ્યું હતું. તો શરીરના છિંદરા પર રસ્તા પર વિખરાઈ ગયા હતા, જેને લઈને લોકોમાં બસ ચાલક સામે ભારે આક્રોશ જોવા મળ્યો હતો. બનાવની જાણ થતાં જ પાંડેસરા પોલીસ મથકનો કાફલો પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો અને લાશનો કબજો લઈ વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.